રામ રામ ડેરાનો, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો આપણે આવી ગયા પાછા વ્લોગ લઈને. હા, લઈને આવી હે આજ. તો મિત્રો, આપણે જાય હે રખડવા અને બે કેમેરામેન ભેગા છે. આ તો હાવ સસ્તામાં વયો રહે, ઓઈલો જરાક વધારે મને પડશે મૂંઘો. ઉભા રહ્યો, પહેલા તમને દેખાડ.
તો મિત્રો, આ બે કોણ છે?
કેમેરામેન છે, આને જ તમે ઓળખો છો. ઓઈલો છે આપણો મોહિયાઈ ભાઈ, જરાક મને વધારે મૂંઘો પડશે.
આમાં
બીજા બધા હે ને એ 30-40 30-40 રૂપિયામાં, આ તો મફતમાં આવે. બીજા બધા 30-40 રૂપિયામાં વયા રહીએ. ઓઈલો જીગો અને પછી ક્રિસ.
30-40 રૂપિયાનું કઈ થાય નહીં.
હા, આ માટીને મારે 100 કિલોમીટર છેટે લઈ જવો પડશે. જો તો મિત્રો, આપણે આજ રખડવા જાય છે ને, ક્યાં જાય છે અલ્પેશ?
આજ અમે રખડવા જઈએ.
ક્યાં જાય?
તું લઈ જા નહીં.
હા, એ ખબર, આને તો ખબર નથી ક્યાં લઈ જાય.
મને ખબર ના હોય.
પોઈચા જાય છે આપણે. swaminarayanનું મંદિર છે અને પાસે જ કુબેર ભંડાર છે, તો ત્યાં જાઉં. તો બોલો, બોલેરો રેડી છે અને આપણે ઓલા બે ત્રણ સ્ટાઇલ બોલી કેશુરભાઈ નું વારે કઈ કર ના આવડે તો તો થયું. હાલો ને.
કેશુરભાઈને મને આપણા શું છે એમ જેવું બે બોલે.
તો મિત્રો જોઈ શકો છો, દેહુર મામા વારે એ આજ.
એ દેહુર મામા.
દેહુર મામા તમે વાયરું આજ, તમે વારો. આને કહેવાય ને વિજયને. તો વારવાનું હાલે છે આજ. આમાં જવાના હી. રામ રામ. આ છે આપણા ડ્રાઈવર, હરખા લઈ જાઓ ને, વાં પુગાડ્યો તો ખરા ને.
ઉગાડવાના જ હોય ને.
હા, અલ્પેશભાઈ આપડા, ઓ અલ્પેશભાઈ, અલ્પેશભાઈ આવ્યા આપણા અલ્પેશભાઈ. બોલો ઘોડા,
જય.
બોલો બોલાવ બધાને બોલાવ, વિજય બોલાવ
તું બોલે.
બોલાવ.
ના, તું બોલા.
આપણે ઉગી ગયા, મોવારા હરખા નથી કર્યા બધા. જો વાહ હાલે તો નહીં અરે આ દસ બાબા. અને આપણા કિશનભાઈ ભેગા જ છે ના? કિશનભાઈ તાતા કહી દે બધાને, તાતા હાય હેલો કહી દે, હેલો હેલો જો હેલો કહી. હા, આવડે તો હે આની એ. તો મિત્રો, અટાણે કુબેર ભંડાર પૂગ્યા હવે.
રેતી છે એટલે ગાડી હાલી નથી. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે કુબેર ભંડાર, જોઈ શકો છો.
દેખાડી ઊભા રહ્યો તમને.
તો મિત્રો બધા પાણીમાં ઉતરા અને હોળી આવે છે હવે. તો બધા ઘણો માણસ થઈ ગયો. હાલ કિસ્સા. મિત્રો આપણે હવે પહોંચા જવાના છે, પૂગી જવાના. માંથી આવી ગયા મંદિરેથી. જો વેર્યું મંદિર આવવાનું છે. 2 કલાક લાગ્યા ટોટલ. 10:30, 10:30, 11 વાગે પૂગી ગયા હતા અને પછી ત્યાંથી અટાણે 12:30 થવા આવ્યા. તો હવે પહોંચા જાય. આ રહ્યું પહોંચ્યા મંદિર. તો આ માટીને કેમેરામેન ઈ છે, પણ ફોટા મારે પાડી દેવાના છે. તો હલો હવે ફોટા પાડીને પછી જાય પહોંચ્યા. ઓયલા બધા હજી આવતા બહુ વાર લાગશે. મિત્રો આપણે આવી ગયા પહોંચ્યા અને કિશનભાઈ આપણે માથે બેઠા ઉભા રહ્યો, તમને દેખાણી આઈ નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો આ બધું પહોંચાનું છે. તો મિત્રો જોઈ શકો છો તમે આ પોઈચાનું આપણા નટરાજ ભગવાન શિવજીનો અવતાર નટરાજ ભગવાન. પછી આ છે આ બાજુ શ્રી કૃષ્ણ ભગવાન અને આ છે સ્વામિનારાયણનું મંદિર. આ બધું એનું છે ત્યાંનું, જોઈ શકો છો તમે. આ આપણા નટરાજ ભગવાન છે, શિવજીનો અવતાર, સહજાનંદ દ્વાર. આ બધું ઈ જ છે. બહુ મોટું કામ છે અહીંયા. હલો તમને દેખાડું બીજું અહીંયા. તો મિત્રો અટાણે તો મંદિર બંધ છે, પણ આપણે ફોટોગ્રાફી ને બધું કરી. આ આપણા શ્રી કૃષ્ણ ભગવાન કાલિયા નાગ ઉપર હતા. આ આપણા ફોટોગ્રાફર પોતાના ફોનમાં ફોટોગ્રાફી કરે છે. અને હવે ફોટોગ્રાફી હાલે, ફોટા પાડવા હોય તો હાલ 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 હાલ, ઈ કટ હું કર દે હાલ.
વિડીયો પથારી ફેરી છે.
તો હવે ફોટોગ્રાફી કરવાની છે. મને એવા હાટું જ લઈ આવ્યા. ઓલખેરે એક વાર પહેલા હું આવ્યો હતો તો અહીં એમ જ કર્યું હતું મને. તો હલો લઈ જાય તમે.
તો મિત્રો, આપણો એક સબસ્ક્રાઈબર ભટકી રહ્યો હતો પાછા આવતા હતા ત્યાં. જો ગાડીમાંથી સનરૂફમાં નીકળીને ફોટા પાડતો હતો આપણા. ઉમતા ભટકી ના ગયા હરખા.
તો હવે આપણે થઈ ગયું બધું અને હવે અહીંથી નીકળી ગઈ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, આવજો.